દોસ્તો, મજામાં છો, ખુશખુશાલા છો અને આશા એવી કરું છું કે તમે ખુશ રહો, બીડિયા બીડિયા જુઓ, આનંદ આવશે, મજા આવશે, મોજ આવશે. ચલો, આજે ફરી એકવાર ઊંઝાનો વિડીયો બની જાય, જેમ કે અમે ઊંઝા આવ્યા હતા કોમ કરવા. લગભગ ઘણું ખરું કોમ પટી ગયું. ચલો દોસ્તો, બતાવી દઈએ. પહેલાં ઉપર જઈએ દોસ્તો. સમા સમા. ચલો ભાઈ, વિડીયો ચાલુ છે. આજે દોસ્તો સીલિંગ લેવાની છે, સીલિંગનું કામકાજ ચાલુ છે અને લગભગ આ રૂમ ફાઇનલ થઈ ગયો હોય દોસ્તો, કમ્પ્લીટ ઓકે થઈ ગયો હોય. આ બાજુ દિવાલનું પ્લાસ્ટર, આ બાજુનું દિવાલનું પ્લાસ્ટર, આ બાજુનું, આ બાજુનું, બધું ચારે બાજુ પ્લાસ્ટર થઈ ગયું હોય. ઉપરની સીલિંગો, બીમ બીમ બધું કમ્પ્લીટ થઈ ગયું દોસ્તો. હવે જઈએ ઉપર. પેઢી નેચે છે,
હા, પેટીલા.
પેટી માર ભાઈ નહીં, નેચે પડી.
અમને પેટી જો પડી.
આજે દોસ્તો અંદરની સીલિંગ લેવી છે. આજે આ સીલિંગ લેવાની છે, બે પડખો થઈ જાય, કેમ કે આજે અમે પાંચ જણા છીએ દોસ્તો, કામ કરવા આવ્યા છીએ. અને ઉપરનું આગળનો એક વિડીયો ઉપરનો આવ્યો હતો, કઠેડાનો બાકી હતો કઠેડો. અને ચણતરે ચણતર અમે કરી દીધું હતું, પ્લાસ્ટર બાકી હતું, પણ દોસ્તો પ્લાસ્ટર કોરી મોરી થઈ ગયું, ઓકે થઈ ગયું. આ દિવાલનું એ કેબિનનું પ્લાસ્ટર થઈ ગયું. આગળ દોસ્તો કઠેડો બઠેડો ફૂટ થઈ ગયું, ઓકે થઈ ગયું. તડકો પડે, રિઝલ્ટ ઓછું આવે. કઠેડો કમ્પ્લીટ થઈ ગયો, ઓકે. જે દાડા કેબિન હતું, આજ કેબિન પૂરું થઈ ગયું દોસ્તો. બાદ દોસ્તો રહી ચણ પ્લાસ્ટર અત્યારે જો દોસ્તો બાકી હતું, કેબિન પટી ગયું, ઉપરનું ચણ પટી ગયું હતું, એનું પ્લાસ્ટર કરી દીધું, ઓકે થઈ ગયું. લેવાનું હ અને પછી આગળનું સજુ બાકી છે દોસ્તો.
એ ભૂપત કાકા, લાવો કઈ પેટી.
પેટી નહીં, પેટી
તમે હળગાઈ.
નેચર છે. હું વિડીયો નહીં, પેટી પડાવી. બસ દોસ્તો, મજામાં. મારે એક વિડીયો બનાવ્યો હતો, એમાં ઘણું ઘણું કોમ બાકી હતું અને આજે એક વિડીયો બનાવી દીધો, એમાં ઘણું ઘણું કોમ પટાવી દીધું. ઊંઝા લગભગ અને અમારા ગામમાં બીજી બે સાઈડો છે દોસ્તો, એ ચાલુ કરવાની, એટલે વૈકણ ઝડપી કોમ કાજલ ઉઠાવી છે અને લગભગ ચાર પાંચ દિવસનું કોમ છે. અને આજુબાજુની બે દિવાલો કરવાની દોસ્તો, એ પાર્ટી કહેશે તો કરી દઈશું, તો બે ત્રણ દિવસ વધારે પડશે દોસ્તો. પાવડો પાવડો નેચે છે, ઉપર છે.
કેમ કે ઉપર રિઝલ્ટ થોડું ખરાબ આવે છે દોસ્તો, એટલે મજા નહીં આવતી. બાકી ઉપરનું તમામ કોમ થઈ ગયું હોય, ખાલી અંદરનું બાકી છે. અંદરનું થઈ જાય એટલે ઉપરનું બધું ફાઇનલ. અને આજુબાજુ બે દિવાલો કરવાની. એક આ બધી મોટી દિવાલ છે, બહુ ખાસી મોટી દિવાલ છે. અને એક આ બાજુની દોસ્તો મોટી દિવાલ છે, હાલ કરવાની છે. પાર્ટી કહે છે તો કરી દઈશું, બે ત્રણ દિવસ વધારે થઈ જશે હોય પણ. પછી ગોમનો એક વિડીયો આવશે. ગોમમાં એક સાઈડ રાખેલી છે, અધૂરી પડી છે, એનો વિડીયો દોસ્તો આવશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. અવર જવર આ વિડીયો પરિવર્તન આવતા રહેશે દોસ્તો. અને યુટ્યુબમાં જેમ કે ટાઈમ મળતો નહીં એટલે વિડીયો નાખવાનો, પણ અમુક એટલે વિડીયો વળી બનાવી દઈએ દોસ્તો, વળી મજા આવે. આપણે પાલક બાલક ઓકે થઈ ગયું, ઓકે ઘૂઘરા જેવું, ખાલી ચડવાનું છે ઉપર. હવે પાલક ઉપર કમ્પ્લીટ ઓકે. જેમ કાલ આપણે બોજો તો પાલક સીલિંગ આજે કરવાની હોય, સીલિંગ થઈ જાય એટલે પછી ઉપરનું કેબિનનું પ્લાસ્ટર કરવાનું હોય. કેબિનનું પ્લાસ્ટર થયા પછી બહાર આગળ ખાલી થયું છે, આગળનો પાલક બધું એ પર વિડીયો અમે બનાવશું દોસ્તો. જોતા રહેજો, નિહાળતા રહેજો, આનંદ આવે, એકદમ આનંદ આવે. આ આવું બધું હોય ને એટલે આ બધું કાઢવું પડે આવું, પછી માલ બાલ ચોટે નહીં, લખા થઈ જાય દોસ્તો. સોતરા બોતરા ભાઈ અથોટો માલ દો કરીને છે. જેમ કે દોસ્તો અમારે તો લેલામાં જ રમવાનું હોય, લેલું અમારા હાથમાં આવે એટલે કોમ છમ ચાલુ કોમનો વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળતો, એટલે આમ તો ચાલુ કોમમાં વિડીયો બનાવીએ, પણ ચાલુ કોમમાં ટાઈમ જ નહીં મળતો એટલે વિડીયો નહીં બનાવતા. બાકી આજ જો કોઈ કેમેરો પકડશે તો વળી ચાલુ કોમમાં અમે શૂટિંગ ઉતારીશું થોડું, પણ જોઈશું મેળ આવશે તો. બાકી ભાઈ સાહેબ ચાલુ કરો ફટાફટ, ઝડપી કરો ફટાફટ, ડુંગો બનાવો, માલ કોપો જલ્દી ઝડપાઈ. ચલો દોસ્તો, હવે આજે આટલું જ, ફીર વિડીયો બનાવશું તો ફીર પર યુટ્યુબ પર મોકલશું. આટલું જ દોસ્તો, મજામાં હશો એવી આશા કરું છું જબરજસ્ત. બસ આટલું જ. આવતા વિડીયોમાં ફેર અમારે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. અવર જવર વિડીયો આવા મળતા રહેશે તમને.